બધાને નમસ્કાર. જો આજે આપણે આ મોરબી દરવાજા પાસે આપણે આવ્યા છીએ, જે શાહબાવાના મિનારા પણ જરાક આપણે બતાવવો જોઈએ આપણે. જો આ શાહબાવાના મિનારાની બાજુમાં મોરબી દરવાજો જે છે અને અહીંયા અત્યારે કચરો એટલો બધો છે, આપણે જોઈ શકો છો. આપણે અત્યારે લગભગ 12 વાગ્યા છે અને નિરીક્ષણ કરવા માટે થઈને જો હું આવ્યો છું કે આટલો બધો કચરો જે છે, તો બપોરના હું લગભગ 3, 3:30 જે અમારી ટીમ આખી લઈ અને આવીશ અને આખો જે આ કચરો જે બધો જે છે એને કચરાને સાફ કરાવવાની આજે અમે આ પોઈન્ટ આજે લેવાના છે અમે મોરબી દરવાજો, જેથી કરીને અલગ અલગ વિસ્તારની અંદરમાં જઈને સફાઈ થાય અને વાંકાનેર નેટ એન્ડ ક્લીન રહે એ માટેનો અમે મેસેજ આપવા માગીએ છીએ. અને બપોરે 3થી 3:30માં હું આવીશ અને આખી ટીમથી આ બધો જ કચરો જે છે એ સફાઈ કરાવી અને ત્યાં ડીડીટી પણ છટાવી. તો ચાલુ કરી દીધું, આવી જાય. આમ ચાલુ જ રાખવાનું તારે, બરાબર છે?
હા.
એટલે જો તો જો આમ દેખાણું હોય તો આ બતાવવાનું હતું થોડું ઘણું, બાકી અહીંયા ન કરે વળી વચ્ચે આંગળો આવશે, બરાબર? તો જો હું આવી જાઉં છું, એ આંગળો ન આવ્યો, ધ્યાન રાખજે. રેડી? નમસ્કાર. વાંકાનેરના નગરજનોને બ્રાન્ડ એમ્બેસેડર ભાટીના વંદન નમસ્કાર. આપણે રોજ અલગ અલગ પોઈન્ટ ઉપર જઈએ છીએ અને વાંકાનેરને આપણે વધુમાં વધુ નેટ એન્ડ ક્લીન બનાવવા માટેના આપણા જે નગરપાલિકાના પ્રયાસ છે, એ પ્રયાસના ભાગરૂપે આપણે ધાર્મિક સ્થળોને પણ આપણે સાથે આપણે જોડીએ છીએ કે જેથી કરીને ધાર્મિક જે સ્થળો જે છે ત્યાં પણ સ્વચ્છતા રહીએ એ માટેથી નગરપાલિકાની એવી પણ અમે મુહિમ રાખી છે કે સાથે સાથે ધાર્મિક સ્થળોને પણ અમે વધુ સ્વચ્છ રહીએ. અને એ વધુ સ્વચ્છતાના ભાગરૂપે આજે આવ્યા છે આપણે મોરબી દરવાજા પાસે અને શાહ બાવાના મિનારા, જે આપણે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે, જે શાહ બાવા અને નાગા બાવા એ આપણા વાંકાનેરના કોમી એકતાના પ્રતીક છે. તો એવા જે શાહ બાવાના મિનારા પાસે આપ જોઈ શકો છો, તો આ જે ગંદકી જે છે, જો સુનિલભાઈ બતાવો છો આપણે જરા, આ ગંદકી જે છે, આજે સવારે લગભગ 12 વાગે આવીને મેં આ બધું જ નિરીક્ષણ કર્યું છે. નિરીક્ષણ કર્યાના ભાગરૂપે આજે હું લગભગ 3:30 જેવું થયું છે, આખી ટીમ લઈને બધા નવીનને બધા જ આવી ગયા છે અને આખું અમે ભરીને સ્વચ્છ અમે કરીશું. અને સ્વચ્છતા થયા બાદ ડીડીટી પણ અમે લઈને આવ્યા છે, જેથી કરીને ડીડીટીનો પણ છંટકાવ કરવામાં આવશે કે જેથી કરીને આપણી જે સ્વચ્છતા જે છે એ પણ વધુમાં વધુ બરકરાર રહે અને આવા આપણા ધાર્મિક સ્થળો છે એને પણ વધુ સ્વચ્છ બનાવીએ એવી આપણી આ મુહિમ છે કે સ્વચ્છતા તો થાય, સાથે આપણા ધાર્મિક સ્થળો છે એને પણ જોવા માટે કોઈક આપણા આવે તો એમ થાય કે ના, શાહબાવા મિનારા છે તો એ સ્વચ્છતા પણ ખૂબ સારી છે. એને પણ અમે ધ્યાનમાં રાખીને આજે અમે મોરબી દરવાજાની પાસે અને શાહબાવાના મિનારા જે છે એને પણ અમે સ્વચ્છ કરવા માટે થઈને અમે આવ્યા છે. અને સાંજ સુધીમાં આ બધું જ આપણે જોવો છો એ અમે નેટ એન્ડ ક્લીન કરવામાં આવશે અને સ્વચ્છતા થયા બાદ અને ડીડીટી પણ છાંટવામાં આવશે.
છે અમારો આખો. જો આ બધા જ આપણે જોઈ શકો છો તમે, જે આ બધી જ ગંદકી જે છે, જે આ પ્લાસ્ટિક જે છે, એને બધું જ અમે નેટ એન્ડ ક્લીન કરવાના છીએ અને પૂરેપૂરી સફાઈ થયા બાદ અમે અહીંયા ડીડીટી પણ છાંટવાના છીએ, જેથી કરીને જે ગંદકીને કચરો જે છે એ ન રહે. જો આ ધાર્મિક સ્થળોને પણ આ ધ્યાનમાં રાખીને આજે અમે શાહબાવાના મિનારાને પણ અમે સ્વચ્છ કરવા માટે થઈને હું આવ્યો છું અને સાંજ સુધીમાં આ બધું આ નેટ એન્ડ ક્લીન કરી અને ડીડીટી પણ છાંટવામાં આવશે. બરાબર ને નવીનભાઈ? હા, એ પ્રારંભ અમે થઈ ગયો છે. અને જો આ સલાખાની અંદરમાં, કારણ કે ઝડપી કામગીરી થાય એટલે અમારા કારીગરો પણ હવે ત્વરિતપણે જે આ કામગીરીને ઝડપી થાય એ માટે થઈને અત્યારે સલાખાની અંદરમાં બધા જ આ કચરો ભરી રહ્યા છે. જો આ શાહબાવાના મિનારા છે ત્યાંને, એટલે અમે ધાર્મિક સ્થળોને પણ સફાઈ થાય એવી પણ અમે જોગવાઈ રાખી છે કે જેથી કરીને ધાર્મિક સ્થળોને પણ આપણે વધુ નિયમિત આપણે આ જે ઘાસ ઉગ્યું છે એની સાથે એને પણ આપણે કાઢશું કે જેથી કરીને અહીંયા સ્વચ્છતા ખૂબ સારી રહે, કારણ કે ધાર્મિક સ્થળો છે એની પણ સફાઈ થાય એ માટે થઈને આજે આપણે શાહબાવાના મિનારાની જે બધી સફાઈ જે છે એ ત્વરિતપણે હાથ ઉપર લીધી છે આપણે. ચાલુ ચાલુ. મિત્રો, ચારક વાગવા જેવું ટાઈમ થયો છે. અડધું સફાઈનું કામ ચાલુ થયું છે. બાપભાઈ અમારા ભાઈ નવીન, તારું વિનો ને વિજય, જો આ વિજય પણ અમારો એકો છે. આ મારી સાથે 3-4 દિવસથી સાથે જ હોય છે એને નવીન. એટલે ખરેખર દિલથી જે કામ કરવા વાળા માણસો છે જે વિજયને બધા, એટલે ખૂબ સારી સેવા કરે છે. કારણ કે જો મારી સાથે હું પણ એક સેવાનું માધ્યમ લઈને જ આવ્યો છે અને જે વિજય છે, નવીન છે, બાપભાઈ છે, કે આ બધા જ મિત્રો. તારું નામ શું ભાઈ?
મિલન. મિલન.
વાહ, નામ જ મિલન છે. જો આ મિલન છે, આ બધા જે મને ટીમ જે આપે છે અશોકભાઈ, એ મને સારામાં સારી ટીમ આપે છે કે જેથી કરીને જે વિસ્તારની અંદરમાં કામ કરવા જાય એટલે સારામાં સારી સફાઈ થાય અને સારામાં સારી સફાઈની સાથે ડીડીટી પણ આપણે અહીંયા છાંટીને જે વિસ્તાર છે એને આપણે નેટ એન્ડ ક્લીન કરવા માટેનો જે અભિગમ છે અને જે મને કામગીરી સોંપવામાં આવી છે એક બ્રાન્ડ એમ્બેસેડરના નાતે, એટલે હું જ મારી એક કામગીરીને ધ્યાનમાં રાખીને જ હું આ કામ કરું છું અને ખૂબ જ મને આ કામ કરવાની અંદરમાં મજા આવે છે, કારણ કે જે પ્રજા, જે માનવ સેવા જે છે એનાથી બીજો કોઈ સેવા છે નહીં. અને ખરેખર જે આ ગંદકી જે નીકળે અને વૃક્ષોનું જે જતન થાય એ માટે થઈને જે પણ આપ જોઈ શકો છો, તો અમે અત્યારે વૃક્ષોની પણ અમે કામ કરવાના છીએ. અને અત્યારે જો સફાઈ ડે ટુ ડે અમે દરરોજ બપોરે સફાઈનું પણ અભિયાન અમે ચાલુ જ રાખીએ છીએ. અને બીજી અમારી જે ટીમો જે છે 4-5, એ તો અમારા વિસ્તારની અંદરમાં કામ કરે જ છે, પણ હું પોતે એક ટીમ લઈને જાતે એક સિલેક્શન કરેલી જગ્યા ઉપર જઈ અને એનું પૂર્ણ રીતે 100% અહીંયા સફાઈ થાય એવો મારો અભિગમ છે અત્યારે.
40 રૂપિયાની ચા લઈ કાનુડાની ચા, આપણે હારામારી ચા હે ને કાનુડાની, તો કનૈયાની ચા.
સીન અમારા.
ભાઈ ચાલો, એટલે પછી આપણે સુનિલ લાટુ.
સીન.
હા.
એકમાં જાય છે.
બસ એક રાખો એટલે એક તમારે બરાબર ને બાપાઈ? ઓછું સાંભળતા લાગો બાપે.
હા, ઓછું સાંભળ્યું છું. થોડું લઈ લે ને બંબુડું. હે બાબુ, બંબુડું લઈ લે ને.
હાલો, આવી ગયો ને, કરી દે બંધ હવે તમ તારે. ચલો હવે રેડી. જો આપણે આ નગર ખરેખર મોરબી દરવાજો આપણે એક પ્રાચીન છે મિત્રો. તમે ખરેખર ક્યારેક વાંકાનેર આવો તો આ મોરબી દરવાજાને પણ જોવા જેવો છે. તમે ત્યાં એની બાજુમાં શાહબાવાના મિનારા જે છે એ પણ સરસ છે. તો ક્યારેક આપ વાંકાનેર આવો તો મિનારાને પણ તમે જોવા માટે આવજો અને જે મોરબી દરવાજો જે છે એ પણ ખાસ જોવા જેવો છે. અને આજે અમે અહીંયા જો નવીનની અમારા બધા માણસો આજે સફાઈ કરે છે કે કોઈ પણ અમારા ટુરિઝમ ક્ષેત્રે પણ અમે એક વાંકાનેર પ્રગતિ કરે અને એક નવું ટુરિઝમ હબ બને વાંકાનેર, કારણ કે વાંકાનેરની અંદરમાં જોવાલાયક ઘણા બધા સ્થાપત્યો છે, તો એને પણ અમે હાઇલાઇટ કરવા માગીએ છીએ અને એની પણ સફાઈ કરવા માગીએ છીએ અમે. જો આ નેટ એન્ડ ક્લીન થતું જાય છે. જો વિજય અમારો મથી રહ્યો છે અત્યારે. જો આ બધા જ અમારા કારીગરો અત્યારે બધા જ કામ કરી રહ્યા છે. જો ડીડીટી પણ અમે સાથે લઈ આવ્યા છીએ, એટલે નેટ એન્ડ ક્લીન થયા પછી અહીંયા ડીડીટી પણ છાંટવામાં આવશે, જેથી કરીને કોઈ રોગચાળો કે કોઈ કમ્પ્લેન ન રહે. બાપુ મારા ખાસ મિત્ર છે. શું કામ મિત્ર છે તમને પહેલા એની ઓળખાણ આપી દઉં, કારણ કે દાઉદ સાહેબ બાપુ જે રહે ને એ નગરપાલિકામાં એક સનિષ્ઠ કર્મચારી તરીકે, જે મારે દાઢી ધોરી આવી ગઈ ને એમ બાપુને ધોરી દાઢી આવી ગઈ છે. એટલે અમે બે ધારે ધોરી દાઢી છે ને નગરપાલિકામાં અમે કાઢી છે. 3 વર્ષ ત્રણ ટર્મ હું ચૂંટાણો અને 35-40 વર્ષ દાઉદ સાહેબ બાપુએ એમાં એમને કાઢ્યા છે. અને અત્યારે પોતે શાહબાવા મિનારાના પોતે અત્યારે મેઇન જે વ્યક્તિ છે. તો દાઉદ સાહેબ બાપુ, અમે અહીંયા સફાઈ કરવા માટે આવ્યા છે. મને વાંકાનેરના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નગરપાલિકાએ જાહેર કર્યો છે, તો મારી ફરજમાં આવે છે કે વાંકાનેરના અમે ધાર્મિક સ્થળો છે, જે ટુરિઝમ ક્ષેત્ર આપણે કહી શકાય એવા, તો એવા સ્થળોને પણ અમે સફાઈમાં જોડીએ છીએ કે એ જે સ્થળે કોઈ ધારો કે શાહબાવાના મિનારા જોવા માટે આવે અને આટલો બધો ગંદકીનો કચરો હોય તો આપણી છાપ યા ખોટી ને ખરાબ પડે, તમે સમજ્યા કે નહીં? એટલા માટે થઈને મેં આજે શાહબાવાના મિનારા અને મોરબીનો જે આપણો આ જે ગેટ જે છે એની અમે સફાઈ માટે આવ્યા છે. તો આપને આ સફાઈથી કેવું લાગ્યું છે? બરાબર સફાઈ થઈ રહી છે કે આ બધું અને આ થયા પછી અમે બાપુ આ રીતે જો નેટ એન્ડ ક્લીન કરાવશું અમે, અને પછી એની ઉપર આ જો ડીડીટી લેવો છે, ડીડીટી પણ છાંટવામાં આવશે.
હા હા
એટલે તમારું કેવું શું થાય છે, કેમ બરાબર સફાઈ થાય છે બધું કામ?
હા. પેલા તો હું તમને છે ને બહુ મોટા અભિનંદન આપું છું કે તમે જે આખા ગામની અંદર જે અત્યારે સભ્ય અભિયાન મોટું ચાલુ કર્યું છે એના માટે ખૂબ ધન્યવાદ.
હા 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 હા, Thank you, thank you, આભાર આભાર આભાર. હા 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 હા
બીજી વસ્તુ એ કે તમે જે અહીંયા આવ્યા છે, મારે આજે 2 દિવસથી અમારા મગજમાં હતું કે હું તમને ફોન કરું કે આ જગ્યા તમે જોઈને સાફ સફાઈ જરાક કરાવી દઈએ, પણ ત્યાં તો આ જો તમે તમારી મહેનત રંગ લઈ આવી કે તમને જ યાદ આવી ગયું અને તમે આવી ગયા.
હા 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 હા, બરાબર બરાબર છે. હા, હે, ના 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 ના, સાચું.
અને આ જે કામગીરી તમે કરો છો બહુ ભલું કરો છો વાંકાનેરનું, બહુ સારી વસ્તુ છે, બહુ રાજી થવા જેવું છે.
હે, ના ના ના, હા
ને તમારા જેવો તમારી કામગીરી મેં પાછી નગરપાલિકામાં જોઈ છે.
હા હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
જે સમયે તમે જ્યારે સભ્યશ્રી હતા ત્યારે ખૂબ જ સારી કામગીરી કરી નગરપાલિકાની ને બહુ જ સારી રીતે બધું તંત્ર ચાલ્યું છે.
હા, સભ્ય, હા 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 હા, ના ના, બરાબર બરાબર, ના ના ના, સાચી વાત, ના ના, બરાબર બરાબર,
અને તમારે બહુ લાગણીથી બધા એની હારે રહ્યા છો.
હા
કર્મચારીઓ તમારા અત્યારે જેટલા પણ છે તમારી સાથે જ હતા તે વખતે પણ, એટલે તમે બહુ સારી કામગીરી, તમને ખૂબ ધન્યવાદ છે.
હા હા, બરાબર છે. ના, હા,
નગરપાલિકાએ બહુ શ્રેષ્ઠ શ્રેષ્ઠ નિર્ણય કર્યો છે કે તમને આ હોઈપું છે.
ના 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 ના, બાપુની બહુ સાચી વાત છે. નવીન, આપણે પણ આટલા દિવસથી કામ કરી છે. નવીન, કેમ મજા આવે છે કે નહીં મારી સાથે કામ કરવાની?
મજા આવે હો, કામ કરવાની મજા આવે સાહેબ.
ચા પાણી બધી રીતે આમ કેમ?
અરે બહુ સારું.
બધી રીતે કમ્પ્લીટ છે સાહેબ.
હે, જો હું મારા જે કર્મચારી જે છે એ મારા હાથ પગ છે. હું તો ખાલી ફક્ત અહીંયા ભાઈ દલસુખ બાપુ, હું તો ખાલી એક દેખરેખ ને ખાલી સેવા માટે આવું છું.
હા, ના પણ આવી કોણ
સાહેબ બરાબર સાહેબ.
પણ શું?
કામગીરી કરે યાર અત્યારે આમ
હે સાહેબ,
હા હા,
તો પોતાનું બધાય કામ મૂકીને.
સાહેબ બરાબર કામગીરી થઈ છે ને જોઈ.
અરે બહુ સરસ સરસ ભાઈ, તમારું કામ બધું સારું જ છે.
શું તે એટલે બધું અમે ઘાસ પણ કઢાવી છે બાપુ.
સમજ્યા? આવું તો કોઈ દી કઈ કર્યું જ નથી કોઈ આજની લગીનમાં યાર.
હા,
ના ના,
તમે વિચારો તો ખરો,
ના નથી કર્યો સાહેબ.
તે બધું એ ટુ ઝેડ બાપુ.
કચરો સાફ થાય તો એ અહીંયાથી લઈને જ હોય, અહીંયા લગી તો કોઈ ગયું જ નથી.
હા, નથી ગયો સાહેબ આખા.
આ અહીંથી જે આ ઘાસ રહ્યું ને ત્યાંથી બાપુ આ બધું જ સાફ કરવામાં આવશે. અને સાંજે હું તમને પાછો આખો આ વિડીયો તમને બતાવીશ કે અહીંયા એક પણ તમને કચરો જોવામાં મળે તમે તો મને પાછું તમે તારે ફોન કરજો તમે, સમજે કે નહીં?
ના ના ના, બહુ સરસ. અરે બહુ ધન્યવાદ છે, ખૂબ ધન્યવાદ છે તમને, બહુ સારું કામ કરો છો, સમજ્યા?
ના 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 ના, શું
ખૂબ અભિનંદન છે તમને.
શું?
અને તમે જે મહેનતથી ને ધગસથી કાર્ય કરો છો તમને ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ વ્યક્ત કરી છે અમે તો આ એરિયાવાળા તમામ, કારણ કે આ એક શાહબાવાની જગ્યાનો પછવાડો ભાગ નથી, પણ આખા વિસ્તારને જોઈતો અને આ મંદિરે આવતા જતા દરેક ધર્મના લોકો માટે આ રસ્તો છે.
હા હા હો હા, વિસ્તારનો, અરે
અને અહીંયા જ કોઈ હજી આવી જઈએ કે એવી સ્થિતિ જ નથી રહેતી અહીંયા તો.
પણ બાપુ આપણે એવું કરવા માંગીએ છીએ, હું એક વાંકાનેરના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે બધાને એક નમ્ર વિનંતી પણ કરવા માંગુ છું કે વાંકાનેર અમે ખાલી ફક્ત અમે નેટ એન્ડ ક્લીન નહીં બાપુ, કે ખાલી સફાઈ અભિયાન નહીં, ખાલી વૃક્ષો પણ નહીં, પણ વાંકાનેરની અંદરમાં તમે જે ધારો કે અમદાવાદની અંદરમાં કે બીજે તમને જે આવા કલાત્મક શાહબાવાનાં મિનારા ક્યાંય ન જોવા મળે એવા મિનારાઓ અમારા વાંકાનેરની અંદરમાં છે.
હા હા
તો હું બધા મારા જે મુસ્લિમ ભાઈઓ છે, જે આખા ગુજરાતની અંદરમાં વસે છે, અમેરિકા સુધીમાં જે વસે છે, બધાને મારી અપીલ છે, બધા એક એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે તમે અમારા શાહબાવાના મિનારા જોવા માટે આવો. અને અમારા શાહબાવા જે રહ્યા ને એ કોમી એકતાના પ્રતીક છે. વાંકાનેરની અંદરમાં નાગા બાવા અને શાહ બાવા જે છે એ અમારા હિન્દુ મુસ્લિમ એકતાનું અમારું પ્રતીક છે.
પ્રતીક, હા, બેશક.
એટલે એ પ્રતીકને અમે જે સફાઈના રૂપમાં અમે આજે આવ્યા છે અને અમે એક નંબરની સફાઈ કરશું અને સાંજે ડીડીટી છાંટશું. અને તમે જરા જોઈ લેજો તમ તારે ફરીથી પછી, અને કાંઈ પણ ઓલું હોય તો મને પછી તમ તારે કહેજો.
હા એ પણ
અને આ રીતે જ અમે કામ કરતા રહીશું.
ના ના, તમને
અલ્લાહ પાસે અમે શાહ બાબા પાસે અમે દુઆ માગી છીએ કે અમને હા
અમે દુઆ માંગશું અને તમને ને તમારી આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન છે અને બહુ લાગણીથી કહું છું કે બહુ સારું કાર્ય કરી રહ્યા હો તમને ગામમાં ને બહુ બહુ મહત્વની કામગીરી કરી રહ્યા છે.
હા,
અને બીજી વસ્તુ એ છે કે અહીંયાથી આ રોડથી જો અહીંયા લગીનો આ ધાબો કરી નાખે ને તો મેં આવ્યો તો હું ચીફ ઓફિસર સાહેબને મળ્યો છું, પણ જો આટલું થઈ જાય ને તો આ કચરાનો નિકાલ દે પછી ભલે વાંઠે જ આ સાફ સફાઈને કોઈ પ્રશ્ન નહીં રહે જાજો.
thank you, thank you, thank you. હા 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 ના ના, એ આપણે હા હા, નો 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 નો, સાચી છે
અને આ પાસ થયેલો છે પાછો.
એ ના ના, તો કઈ વાંધો નહીં. આપણે કાનાણી સાહેબ, આપણે જરા તમે આ વિડીયો આપણે જોતા હોય તો મારી પણ વિનંતી છે કે આપણે આટલા વિભાગની અંદરમાં આપણે જો ધાબા કામ થઈ જાય તો એક આપણે જે શાહ બાબા જે છે
ના, હું નહીં ભરી શકું.
હા,
એ આસ્થાનું જે પ્રતીક છે, ત્યાં એક અહીંયા આપણું એક કામ થાય અને આપણું
હું આ કાઢું છું બાવા કે ઓલાને
અને રામ મંદિર છે, જે મંદિરનો જે રસ્તો છે એ કાયમ ચોખ્ખો રહે.
એક સરસ મજાનું હા
અહીંયા આવતા જતા
બહુ
હા વિડલાને કે ભરી દે.
આખા વિસ્તારના આવતા જતા લોકો માટે આ રસ્તો સરસ મજાનો રહે એ માટે.
ના ના, એના માટે પણ આપણે ના ના
અને એને નાપાકી ન લાગે. આ બધી નાપાકી લાગે છે,
હું આ કાઢું છું જો અંદર
હા હા
મંદિરે જતા હોય કે મસ્જિદે જતા હોય
કચરામાં કાઢ્યો.
હા હા
બધાય માટે આ નાપાકી લાગે છે, એટલે એ બંધ થઈ જાય એમ.
હા, ના ના ના, ચોક્કસ ચોક્કસ બાપુ કરાવશું. ચાલો, thank you, આભાર. ચાલો, thank you, thank you.
હું ઘરે વહી જાય પછી એટલે રાજીનામું દેવું પડે સાહેબ.
હા, એમ થઈ પછી
હા, રાજીનામું પાસ કરી દે બીજું હું મારું
નવીન કામ સારું કરે એમને, પણ પછી બોલીને પછી એને બગાડી નાખે.
હા, તમે કાલે કાલે
લઈ લે
હા એમ, હા ચાલો હાલો, હું થોડીક હું પી લો હારે બધા તમારી હારે.
લઈ લે.
હો હો, મારે ને થોડોક નવીનને થોડોક વધારે કોટો જોઈએ સમજ્યા.
હા, એ તો વાત છે.
લ્યો ભાઈ, જો આ ચા અમારે બરાબર બધે દેખાય છે ને મેં હા એમ થઈ પછી સફાઈ કરાવી છે.
હા,
એટલે અશોકને ઓનલાઈનમાં ધંભાને લીધા. ધંભા, સાચી વાત ને?
એટલે ધમભાઈએ સાહેબ એમ ઓલા ગાડીની અંદરમાં 10 જ મિનિટની અંદરમાં વોરાવાડમાં જઈ અને એમને સફાઈ કરાવી અને અહીંયાના વોરાના જે બધા જ રહ્યા એ બધા ખુશી, અમારે તકલીફ ન રહીએ, કારણ કે જે આપણી ધાર્મિક જગ્યા છે, કારણ કે સાહેબ અને કાનાણી સાહેબની સૂચના છે કે સાથે ધાર્મિક સ્થળોને પણ આપણે સફાઈ સાથે જોડવા છે, તો એની પણ સફાઈના ભાગરૂપે આજે આપણે શાહબાવાના મિનારાના અને મોરબી દરવાજાને પણ આપણે લઈએ છીએ, જેથી કરીને કોઈ પણ ટુરિઝમ આપણા અહીંયા આવે તો એમને પણ કોઈ ધાર્મિક વ્યક્તિ આવે તો એને પણ થાય કે ના, ખરેખર આ સફાઈ એક નંબર થાય છે. જો આ એક આખું ટ્રેક્ટર ભરાઈ જવા આવ્યું છે અને હજી સફાઈ ચાલુ જ છે. જો અત્યારે લગભગ 4:30 5 જેવો ટાઈમ થવા આવ્યો છે. અત્યારે વિજયને ભરાઈ ગયું છે આખું, તેમ છતાં પણ આ કચરો અમે બધો જ આજે લઈ લેવાના છે. આપ જોઈ શકો છો, જો આ બધે અમે સફાઈ કરાવી છે અને આની ઉપરમાં ડીડીટી પણ છાંટવામાં આવશે આપણે. એટલે જે કચરો જે છે એ બધો જ અમે ધીમે ધીમે નાબૂદ થતો જાય છે અને ભરાતો જાય છે ટ્રેક્ટરમાં. આપ જોઈ રહ્યા છો, જો આખું ટ્રેક્ટર ભરાઈ ગયું છે આ નગરપાલિકાનું આપણું. જો આ મોરબી દરવાજો છે, આ શાહબાવાના મિનારા અને આ બધું નેટ એન્ડ ક્લીન હવે થતું જાય છે અને કચરો ભરાતો જાય છે. હવે આપ જોઈ શકો છો, જો વિજયને બધા જો આ મહેનત કરી રહ્યા છે, જો આ સાચી મહેનત છે ભાઈ, બધા અમારા કર્મચારીઓ જે છે દિલથી કામ કરે છે જેને કહેવાય. જો અમારા નવીન કેટલું કામ કરી રહ્યો, જો આપ જોઈ શકો છો, જો સફાઈ થતી આવે છે ધીમે ધીમે અને નેટ એન્ડ ક્લીન થતું જાય છે. જો વિજય એક રફ છાંટવાના છે અને જેમ આપણે અહીંયા જે ઘાસ પણ જો કાઢી નાખ્યું છે નવીને, એટલે એ ઘાસ પણ નીકળી ગયું છે અને થોડુંક આ જે પ્લાસ્ટિક છે એ નીકળી જાય એટલે પછી અહીંયા આપણે સફાઈ કરી અને પછી અહીં ડીડીટી છંટકાવ કરશો. અત્યારે જો એક આખું ટ્રેક્ટર ભરીને અત્યારે કચરો ભરાઈ ગયો છે. શાહ બાવાના મિનારા નેટ એન્ડ ક્લીન એની બાજુનો જે કચરો છે એ થઈ જાય એવી અમારી ખેવના છે. જે કામ જે છે એ અત્યારે લગભગ 75%થી ઉપરમાં આપણું પૂર્ણ થવા આવ્યું છે અને ઘણી બધી સફાઈ, કારણ કે અહીંયા કચરો એટલો બધો હતો કે આખી ટ્રોલી ભરીને આખો કચરો આજે અમે ભર્યો છે અને લગભગ હવે સફાઈમાં થોડો આ કચરો જે છે એ અમે કઢાવી છીએ અને આ બધો જ સફાઈ થઈ જાય પછી અમે ડીડીટી પણ છાંટવાના કે જેથી કરીને અહીંયા કોઈ પ્રોબ્લેમ ન થાય, કોઈ ગંદકી ન થાય, કોઈ બીજા કોઈ જીવજંતુ ન રહે એવા પણ પ્રયાસ કરવાના છે કે જેથી કરીને અત્યારે લગભગ 5:30 જેવો ટાઈમ થવા આવ્યો છે. હવે હજી અમારી પાસે અડધી કલાક પોણી કલાક હજી બાકી છે, ત્યાં સુધીમાં અમારું જે બાકીનું કામ છે એ પૂર્ણ કરી અને પછી અમે ડીડીટી પણ છાંટવાના છે, જેથી કરીને આ વિસ્તાર છે જે આપણો જે ધાર્મિક સ્થળોને પણ આપણે પ્રાધાન્ય આપ્યું છે કે આપણા જે કોઈ પણ વાંકાનેરના ધાર્મિક સ્થળોની આજુબાજુમાં પણ ગંદકી કે કચરો હોય તો એની પણ સફાઈ કરી છે. એના ભાગરૂપે આજે આપણે શાહબાવાના મિનારાના આપણે જે સફાઈ કરીએ છીએ, તો શાહબાવા મિનારાના જે પણ દાઉદશાહ બાપુ આવ્યા હતા, એ પણ આપણી જે કામગીરીથી ખૂબ ખુશ છે. એટલે ખરેખર અમને પણ ખૂબ આનંદ છે કે અમને આજે આ વિસ્તારનો શાહબાવાના મિનારાની આજુબાજુનું સફાઈ કરવાનો અમને પણ મોકો મળ્યો છે. હા, લ્યો, લ્યો. મિત્રો, સફાઈ આપણી થઈ ગઈ છે. જો અત્યારે સરસ મજાની જે ડીડીટી જે છંટકાવ થઈ રહ્યો છે, જેના કારણે, હા, તમે જોઈ શકો છો, એટલે કંઈ પણ જીવજંતુ ન રહે કે ન કોઈ આપણે મેલેરિયા કે ડેન્ગ્યુના કોઈ પણ ઓલું ન થાય, એ માટે થઈને પણ આપણે સરસ મજાનું એક મિલન અત્યારે જો મિલન જેવું કામ કરી રહ્યો છે. ધરતી અને મિલનનો અત્યારે સંગમ થતો હોય છે, એ ડીડીટીનો સંગમ થાય છે. અને ડીડીટી જો અહીંયા પહેલી વાર આપણે આ સફાઈ થઈ છે, જે આ ખાંચાની અંદરમાં તમે જોઈ શકો છો. અને કેટલા બધા જે ઝાડવાઓ હતા, જે ગંદકી હતી, એ બધું નેટ એન્ડ ક્લીન કરી અને અત્યારે મિલન અહીંયા જો અત્યારે ડીડીટી ઠેઠ સુધી એમાં છાંટી છે કે જેથી કરીને ખ્યાલ આવે કે એના ખરેખર સફાઈ એક નંબર થઈ છે. નકર અહીંયા ગંદકીને તમે આપણે સવારે તમે જોયું તો એટલી બધી ગંદકી હતી, તમે એની જગ્યાએ અત્યારે તમને આ ચોખ્ખું આપણે આ જોવા મળે છે. આખો પટ આપણે ક્લિયર કરાવ્યો છે, સમજ્યા? અને આખે આખું ટ્રેક્ટર ભરીને તમે આ જોઈ શકો છો કે અત્યારે અમે પ્લાસ્ટિક કાઢ્યું છે. જો અહીંયા આવો છો તમે જરા, આપણે બતાવીએ. આપણે જો આખું કેટલું, જો આ બધું નીચે બતાવો જરા, આ બધે જો આપણે સાફ આખું વ્યવસ્થિત થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એના ખરેખર આ જે નગરપાલિકાના જો નવીન બાબુ, અમારા બધા વિજય અને મિલન કેટલું કામ કરીને એક આખું ટ્રેક્ટર ભરાય એટલો અમે કચરો આજે કાઢ્યો છે તમને. અને આવું જ કામ અમે કાલે વળી પાછું કોઈ એક જગ્યા અમે સિલેક્શન કરશું અને એ જગ્યાએ જઈ અને તપાસ કરી અને આ જ રીતની સફાઈ અમે કાલે પણ કોઈ પણ સ્થળે અમે કરીશું. આપ જોઈ શકો છો, જો બધી જ સફાઈ થઈ ગઈ છે અને અત્યારે ડીડીટી પણ છાંટવામાં આવી રહી છે, જેથી કરીને આપણી જે સ્વચ્છતા જે છે એ અભિયાનની અંદરમાં વાંકાનેરની તમામ નગરજનોને મારી વિનંતી છે કે તમે પણ અમારા સ્વચ્છતા અભિયાનની સાથે જોડાઓ અને તમે પણ તમારું શહેરને, વાંકાનેર શહેરને નેટ એન્ડ ક્લીન રાખો અને વધુ વૃક્ષો વાવો એવી બધાને મારી શુભેચ્છા છે એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કે ખરેખર આ રીતે કામ કરો, કારણ કે અત્યારે 6 વાગવા આવ્યા છે. અમે લગભગ સતત અહીંયા હું 3થી 3.5 કલાકથી ઊભો છું, માથે ઊભા રહીને હું કામ કરાવું છું. નવીન, કે બરાબર કામ થાય છે ને ભાઈ?
બરાબર કામ થાય સાહેબ.
બધું ચા પાણી બધું બરાબર?
બરાબર, ચા પાણી બધી રીતે કમ્પ્લીટ છે.
બધું આપ ચોક બરાબર સાફ થઈ ગયો બાબુ?
ચોક બરાબર સાફ થઈ ગયો.
બરાબર થઈ ગયો ને?
ચોક રેડી થઈ ગયો.
ક્યાં ગયો વિજય, ક્યાં ગયો? જો વિજયભાઈ અમારા બધું એ જો મિલન અમારો ડીડીટી છાંટે છે, એટલે તમામ કામ અત્યારે સરસ મજાનું થઈ ગયું છે. અને આપણે ખરેખર આપણે ખૂબ ખુશી છે નગરપાલિકાને કે એક શાહબાવાના મિનારાને પણ આપણે સરસ મજાનું જે એની જગ્યા જે છે એ પણ આજે ચોખ્ખી ચણાક થઈ ગઈ છે. એટલે ખરેખર આવું કામ થતું રહીએ તો નગરપાલિકાના જે વિસ્તાર છે વાંકાનેર, એ પણ એક નેટ એન્ડ ક્લીન બની જાય.
જો સફાઈ થઈ ગઈ છે, તમે આપ જોઈ શકો છો અત્યારે. અને ડીડીટી પણ છટાઈ રહી છે, જેથી કરીને કોઈ પણ જાતનો રોગચાળો કે કોઈ ન થાય એ માટે લઈ અને આખે આખું જે આ નેટ એન્ડ ક્લીન કર્યું છે. અને અત્યારે ડીડીટી છાંટી અને આખે આખી વિસ્તારને જે આપ જોઈ શકો છો, જો શાહબાવાના મિનારા આખે નેટ એન્ડ ક્લીન કરાયું છે, જો આપ જોઈ શકો છો, જો આપ જોઈ શકો છો આ. અને જો આજે એક આખું ટ્રેક્ટર ભરીને આખું આ પ્લાસ્ટિક અમે ભેગું કર્યું છે, જોઈ શકો છો. જો આવો તો તમે મોરબી દરવાજો જોવા જેવો છે અને શાહબાવાના મિનારા પણ જોવા જેવા છે. જો આ બધે સફાઈ થઈ ગઈ છે, જો આપ જોઈ શકો છો. જો ને આખો આ બતાવી રહ્યો છું, જો નેટ એન્ડ ક્લીન શાહબાવાના મિનારા.